નમસ્કાર દર્શક મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે થોડાક સમય પહેલા જ ભારત પર રશિયન ઓઇલ ખરીદવા માટે 25% ટેરિફની જાહેરાત કરી છે. સાથે જ તે અગાઉ 30મી જુલાઈના રોજ બીજો એમણે 25% ટેરિફ લગાવવાની જાહેરાત કરી હતી. આમ હવે ભારત પર કુલ 50% જેટલો ટેરિફ થઈ ગયો છે. ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે રાષ્ટ્રપતિ પદની જે ચૂંટણીઓ લડ્યા તે દરમિયાન પણ તેઓ અમેરિકાની રેલીઓમાં કહેતા હતા કે ડિક્શનરીમાં તેમનો સૌથી મનપસંદ શબ્દ એ ટેરિફ છે અને ભારતને તો એ ટેરિફ કિંગ કહેતા આવ્યા છે. તો હવે થોડાક સમય પહેલા અમેરિકાના અખબાર ન્યુયોર્ક ટાઈમ્સ દ્વારા એક આર્ટિકલ છાપવામાં આવ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે ભારે દેવામાં ડૂબેલો દેશ અમેરિકા, તેની માટે હવે નવી આવકનો સ્ત્રોત છે તે છે ટેરિફ. તો હવે ડોનાલ્ડ ટ્રમ્પે 7મી ઓગસ્ટથી જે ટેરિફ લગાવ્યા છે તેની માટે ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર તેમની પોસ્ટ સામે આવી છે. તો સૌ પ્રથમ આપણે એ પોસ્ટ પર નજર કરીએ. તો ડોનાલ્ડ ટ્રમ્પે ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર આ એક પોસ્ટ કરી છે ટેરિફની આવકને લઈને. એમાં એમણે લખ્યું છે કે "Reciprocal tariffs take effect at midnight tonight." એટલે કે હવે રેસિપ્રોકલ ટેરિફ એટલે જેવા સાથે તેવા ટેરિફની જે ઇફેક્ટ છે આજે મધ્યરાત્રિથી શરૂ થઈ જશે. "Billions of dollars, largely from countries that have taken advantage of the United States for many years, laughing all the way, will start flowing into the USA." એટલે કે જે પણ દેશો અત્યાર સુધીમાં યુનાઇટેડ સ્ટેટ્સનો લાભ લઈને ઉભર્યા છે, કાં તો વર્ષો સુધી આ દેશોએ ફાયદો લીધો છે, સાથે તેઓ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા પર હસતા હતા, તેમના ત્યાંથી હવે ખૂબ મોટા પાયે ધન અમેરિકામાં આવવાનું શરૂ થશે. "The only thing that can stop America's greatness would be a radical left court that wants to see our country fail." હવે આપને જણાવી દઈએ કે ડોનાલ્ડ ટ્રમ્પે આ જે છેલ્લી ત્રણ લાઈન લખી છે એમાં એવું એમણે કહ્યું છે કે અમેરિકાની જે કમ્યુનિસ્ટ કોર્ટ છે તે જ માત્ર ને માત્ર અમેરિકાની જે ગ્રેટનેસ જે પાછી આવી રહી છે, મહાનતા જે પાછી આવી રહી છે તેને અટકાવવા જઈ રહી છે. આપને જણાવી દઈએ કે દર્શક મિત્રો, અમેરિકામાં હાલની તારીખમાં ડોનાલ્ડ ટ્રમ્પના જેટલા પણ ટેરિફને લઈને જે એક્ઝિક્યુટિવ ઓર્ડર છે તે બધા જ એક્ઝિક્યુટિવ ઓર્ડર મોટાભાગના અત્યારે કોર્ટમાં ડિલે ચાલી રહ્યા છે. તો હવે આપણે ન્યુયોર્ક ટાઈમ્સના અહેવાલ જોઈએ તો તે અનુસાર US તિજોરીનો જે આંકડો છે જુલાઈ મહિનાનો, તે એવું કહે છે કે કસ્ટમ અને એક્સાઇઝ ડ્યુટીથી અમેરિકાને 13.30 લાખ કરોડની આવક થઈ છે અને ગયા નાણાકીય વર્ષમાં એટલે કે 2024ના આ જ જુલાઈ મહિનામાં અમેરિકાને ટેરિફથી થતી આવક માત્ર ને માત્ર 6.82 લાખ કરોડ હતી. ડોનાલ્ડ ટ્રમ્પની આ જે પ્રતિક્રિયા આવી છે તે આ જે આર્ટિકલ છે તેને એક સુટેબલ છે. વિશ્લેષકો મુજબ જો ટેરિફ ચાલુ રહ્યો તો આગામી 10 વર્ષમાં અમેરિકાને 175 લાખ કરોડથી વધારાની આવક થશે.
New York ટાઈમ્સના અહેવાલ મુજબ આગળ જતા બંને પક્ષો, રિપબ્લિકન પાર્ટી હોય કે ડેમોક્રેટ્સના જે રાજકારણીઓ હોય, તેમની માટે ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ પાછા ખેંચવા મુશ્કેલ બની જશે. આમ હવે અમેરિકા જાણે 19મી સદીમાં જતું રહ્યું હોય કે 19મી સદીનું અમેરિકામાં પુનરાવર્તન થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે તે સમયે પણ અમેરિકન સરકાર માત્ર ટેરિફ પર નિર્ભર હતી, આવકવેરો નહોતો. હાલમાં જે વિશ્વનો સૌથી મોટો દેવાદાર દેશ US છે તે હવે વધારે ને વધારે ટેરિફ પર નિર્ભર બનતો જાય છે. પરંતુ યુએસના ટેરિફથી ઓછી આવકવાળા અમેરિકનો પોતાની આવકનો ખૂબ મોટો હિસ્સો વિદેશોથી આવતી વસ્તુઓ પાછળ ખર્ચતા હોય છે. માટે ટેરિફ વધતા ધનિકોની તુલનામાં જે અમેરિકન ગરીબો છે તેમની પર વધારે ટેક્સ લાગશે અને આ ટેરિફથી અમેરિકામાં ફુગાવો વધવાની પણ સંભાવના છે. એટલે આમ ડોનાલ્ડ ટ્રમ્પની વાત સાચી છે કે ટેરિફથી અમેરિકામાં હવે જે આવક છે મિલિયન ઓફ ડોલર્સ એ અમેરિકામાં આવવા જઈ રહ્યા છે, પરંતુ તેનો ફાયદો ને માત્ર ને માત્ર ત્યાંના ધનિકોને મળવા જઈ રહ્યો છે, ગરીબોને નહીં. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.